ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવો થવાની ભીતિ સાથે કેનાલ સામે વીસથી વધુ ગામના લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને જીઆઈડીસીમાં રજૂઆત કરાઈ છે. જંબુસર તાલુકામાં જીઆઈડીસીની કેનાલ સામે વીસથી વધારે ગામમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. કેનાલના નિર્માણ દરમિયાન વરસાદી પાણીના નિકાલ માટેની ખાડી તેમજ કાંસનું પુરાણ થઈ રહ્યું છે. વરસાદી પાણીના કાંસમાંથી વીસથી વધારે ગામોમાંથી ચોમાસામાં પાણી નીકળીને દરિયામાં ભળી જતું હતું, પણ હવે કાંસ પુરાઈ જતા પાણી ભરાવાની દહેશત જોવા મળી રહી છે. બલ્ક ડ્રગ્સ પાર્કના નિર્માણ માટે ચાલતી તૈયારીઓના ભાગરૂપે જીઆઈડીસી વિવિધ પ્રોજેક્ટ ઉપર કામ કરી રહી છે, જે અંતર્ગત ટીંબી, મડાફર, આસનવડ, સિંગણા, સિંધવ સહિતના વીસથી વધુ ગામોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની તથા ઘરવખરીને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદી પાણીનો નિકાલ કરતી કાંસ પુરાઈ જવાથી ખેતરો પણ જળબંબાકાર બની જાય તેમ હોવાથી ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળશે તેમ પણ લોકો જણાવી રહ્યા છે. ચોમાસાના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે જીઆઈડીસી યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ સાથે જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકીએ જીઆઈડીસીના અધિકારીઓને પત્ર લખ્યો છે. જંબુસર તાલુકામાં કેનાલની કામગીરી સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે.